પૂજ્ય અભયસિંહ મહારાજની જય, નિરોત મહારાજની જય, પધારેલા હરિગુરુ સંતની જય. આજે કાણોદરની પાવન ધરા ઉપર જે તનથી મનથી ધનથી જેને સેવા કરી છે એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને આવો જ મહેમા આપણા આજ ગામમાં સદગુરુ મહારાજની કૃપાથી આવો મહેમા ચાલે એવા પણ સંતોના આશીર્વાદ છે આપણા ઉપર. આપણા જ ગામના પ્રમુખ શ્રી જગાભાઈ, વિજયભાઈ, બળવંતભાઈ, અમારે સરપંચ શ્રી અમારા ગુરુભાઈ છે, જગોભાઈ અમારા ગુરુભાઈ છે, એટલે ઓય આવો અને મારે તમારું સન્માન કરવું છે. મહાઅનુભવો બેઠા છે, હું તો એમના આગળ ચરણની રજ છું, મારું આમાં કોઈ છે જ નહીં. આ તો કરે એ ગુરુ મહારાજ જ કરે, બીજું કોઈ કરતો નથી. આ બધી કૃપા થાય ત્યારે થાય, મહાપુરુષોની કૃપા થાય. પૈસેથી કોમ થતું નથી, પણ એક ભાવ તમારા જોઈ અને આજ સંતો પણ ગાજી ઉઠ્યા છે. વિચાર તો કરો, આપણા ગોમનું જેટલું આપણે ભાગશાળી કે આવા મહાપુરુષો આપણા ગામમાં પધારી અને એમના ચરણ રજની જે રજ પાડી તો આપણે બધા પાવન થઈ ગયા. સદગુરુ મહારાજની, જગુરુ મહારાજ, પ્રમુખ શ્રી બાસ્કુભાઈ, બળવંતજી, વિજયસિંહ, એ બધા સ્ટેજ ઉપર આવે. મારે તમારો
સન્માન પોતે કરશે.
મહારાજ પધારેલા હરિગુરુ સંત મુકામે મહારાજ શ્રી વશરામરામજી એમનું ભક્ત મંડળ મળી આજે પોતાના દ્વારે સંતોને તે સેવાના જે લાભ લઈ રહ્યા છે, આપણને પણ અપાયો છે. ખૂબ ખૂબ વંદન. સંતોનું દર્શન મહાપુરુષે શાસ્ત્રોની અંદરમાં દુર્લભ વર્ણ્યું. આપણને દર્શન, સંતનું દર્શન થાય અને સંતોની નજર આપણા ઉપર પડે તો મહાપુરુષે કહ્યું છે કે આપણને એના રૂપ બનાવી દે.
હંસા ભમરી જેવી જેની ભાવના રૂપ પોતાનું કરી રાજી થાય, દુર્લભ એવા સંત નહીં. જગતના માણસની નજર પડે, જગતના માણસની વાત આપણા કોનમાં પડે, આ તો આપણને બીજા બીજા બનાવે. મહાપુરુષની નજર પડે, મહાપુરુષનો શબ્દ આપણા કોનમાં પડે તો આપણને આપણા અસલ સ્વરૂપની અંદરમાં સ્થિતિ પ્રજ્ઞ કરાવે. એટલા માટે મહાપુરુષોનો આ સતત પ્રયત્ન. સંત ન હોત જગ મેં તો જલ જાત સંસાર. આપણા જીવનની અંદરમાં સંત ના આવે તો જેમ પેલા દૂધને દહીં ન મળે તો છેવટે દૂધમાં ઘી છે તો ઘી હાથે એનો નાશ થઈ જાય. એમ આપણાની અંદરમાં અમર તત્વ આત્મા મરે એવો નહીં, પરંતુ આપણને સંતનો સમાગમ ન મળે, આપણા સદગુરુનું શરણું ન મળે, આપણે ન મળે, આ તો આપણું મૃત્યુ થઈ શકે છે. એટલા માટે સંતનો સમાગમ દુર્લભ છે. માટે આપણા જીવનની અંદરમાં સૌ પ્રથમ સંતનો સમાગમ કરવા માટે આપણને મનુષ્ય જન્મ મળ્યો એ બહુ દુર્લભ છે. આ મનુષ્યના અવતારે, મનુષ્યના જન્મે, મનુષ્ય શરીરે આપણે સંતને નિહાળી શકીએ છીએ, આપણે સંતો પાસે આ પગથી જઈ શકીએ છીએ, આપણે સંતોને આ કોનથી વાપરી શકીએ છીએ અને સંતોની આપણે વાત આપણા હૃદયની અંદરમાં ઉતારી શકીએ છીએ. જુઓ કે બીજા પશુ પંખી આ કરી શકતા નથી, એમને પ્રાપ્ત નહીં. ભલે અવતાર મળ્યો હોય પણ એમને આ વસ્તુની પ્રાપ્તિ નહીં. માટે આ જગતની અંદરમાં મનુષ્ય દુર્લભ છે. એટલા માટે સંતો ગોય છે, ભાગ બડા જીને મનુષ્ય તન પાવા, સુર દુર્લભ સદ ગ્રંથ ગાવા. આપણા ઋષિ મુનિઓ દેવો તમામે તમામ મનુષ્યનું વર્ણન કરી રહ્યા છે, ગય છે, બધા દુર્લભ છે. આજે તમે જુઓ આ જગતની અંદરમાં જ્ઞાનનો મહિમા રાખવો એ માણસ રાખી શકે છે, સંતો રાખી શકે છે, બીજું કોઈ રાખી શકતું નહીં. એટલા માટે સંતોની કૃપા એ અસીમ આજે આ કોણોદર ઉપર ઉતરી છે. આજે આપણા જે વશરામ રામ બાપુ જે આપણને બધાને આજે એક જ જગ્યાએ વિરાટ સ્વરૂપ બ્રહ્મ સ્વરૂપનું મિલન કરાઈ દર્શન કરાયા, એમને અને વ્યાસપીઠના મહાપુરુષોને નમન વંદન કરી વાતને પૂરી કરું છું. બોલો સદગુરુ મહારાજની.
ફરીવાર આપ સૌને વિનંતી કરું, શ્રદ્ધા રાખવાની છે, અંધશ્રદ્ધામાં લપટાવાની જરૂર નથી. વિષય રસોમાં ખૂબ વિશેષ આપણે ડૂબેલા છે. એમાં એક જ નાનો ઈશારો, નેટ વાળો જે મોબાઈલ છે એને ખૂબ સાવચેતથી આપણે વાપરીએ, નહીતર ખોટી એક કોમેન્ટોમાં પણ લોકોની હત્યા થઈ ગઈ છે. દીકરા દીકરીઓ જે આજે નેટ અને મોબાઈલના કારણે જે પર સમાજમાં માતા પિતાના માર્ગદર્શન વગર જે ડગલા ભરી રહ્યા છે ને, પાછળ પસ્તાવા સિવાય બીજું કોઈ નહીં. આખા સંત સમાજે, દરેક સમાજે મુખ્યમંત્રી સુધી એક વાતને પહોંચાડવામાં આવી છે કે જે ભાગીને કોર્ટમાં લગ્ન કરી રહ્યા છે એમાં માતા પિતાની સહી લેવામાં આવે, એનો ટૂંક સમયમાં નિર્ણય થવાનો છે કે એમાં માતા પિતાની સહી લેવામાં આવે. ઘણા વર્ષો પહેલા શંકર મહારાજ બોલ્યા છે કે વેશ્યા વૈકુંઠે જાય, સતીએ શેડા વાળ્યા, મોતી માટીના મોલે વેચાય, સંતોએ શોક પાડ્યા. આપણે અહીં બેઠા છે, સામે ચિત્રહાર ચાલુ થઈ જાય, કોઈથી ઉઠીને બધું તો જતું રહે, તમે સંતો શોક પાડે, બીજું કોઈ.
અને ખાસ દરેક કાર્યક્રમમાં એક ખાસ વિશેષ ટકોર એટલા માટે કરું છું, ગુરુમુખી બન્યા હોય, આટલા બધા સંતોનું સાનિધ્ય છે, શરીરને સારું રાખવા માટે કોઈ પણ નાનું મોટું આપણામાં વ્યસન ના હોવું જોઈએ. આખા ભારતનું જે સર્વે થયું એમાં તમાકુના વ્યસનના કારણે આજે દિવસના 2000 માણસો મરી રહ્યા છે. ઘણાને લાગતું હોય કે આ વાત બહુ જરૂરિયાત વાળી વાત નથી, પણ ગુરુમુખી બન્યા પછી આપણામાં કોઈ પણ નાનું મોટું વ્યસન ના રહે. જીવન મુક્ત બન્યા હોય ને તો એ ઘણી વખતે આ છૂટતું નથી સાહેબ. એટલા માટે આપણે જે કઈ દારૂઓના જે કઈ વ્યસનોમાં અને સંતોની આ વ્યસન ઉપરની પણ એક ટકોર છે. એકવાર જોરદાર જય બોલીએ સદગુરુ મહારાજની. કાર્યક્રમને આપણે આગળ વધારીએ. અહીંયા વિશેષ મહાપુરુષોની હાજરી છે, આપણે બધા મહાપુરુષોનો લાભ લેવો છે. પૂજનીય ચેનજીરામ મહારાજ કાતરા નિવાસી એ પણ આપણાને લાભ આપશે. ચેનજીરામ મહારાજ.
આજે આ પવિત્ર અને પુણ્યશાળી કોણોદરની ધરાએ પરમ પૂજ્ય અને વંદનીય એવા એક પરમાત્મા સ્વરૂપ વશરામ રામજી મહારાજે એમ મણી આપણા ઉત્તર ગુજરાતના પૂજ્ય બાબુરામજી મહારાજ એવા પરમ પૂજ્ય અને વંદનીય કોટડી નિવાસી જ્ઞાનદાતા એવા પરથીરામજી બાપુ, હરદેવપુરી બાપુ, બીજા નામી અનામી સંતો સંત માતાઓ, ભાવિક ભક્તજનો જે પધારી દર્શન પ્રસન્નનો લાવો લીધો લેવરાવે એ બદલ એમને ખૂબ ખૂબ ઘણા ધન્યવાદ. માટે સરસ નિરોધ બાપુએ વંદન કર્યું છે કે સંત સમાગમ જે કરે સર્વથી ઊંચ કહાવે, વામે સગળા દુઃખ સુખ શરણાગત પાવે. પ્રથમ જય શ્રી રામ વદન વચનથી ઉચ્ચારે, અરે પૂરણ ભાગ્ય જેના સંત દવારે પધારે. રામ નામ કી ફૌજ સંત સાથે મહાભારી, જહાં જહાં કરે મુકામ અસત કુ કરે ખુવારી, અધર્મ કુ ઉત્થાપન કરે ધર્મ કુ થાપન થાપે, એમ ફરે મલકની મોય અભેપદ સંત હી આપે. હમણે જવનરામ મહારાજે કીધું તું ને કે જન્મ મરણ આ મટાડે, અરે જન્મ મરણ આ મટાડે અને તમને આપ સમાન ભગવાન સમાન તમને આ બનાવી દે. ખરેખર આપણને આ એક ઉત્તમ લાવો મળ્યો છે. આવો મનુષ્ય અવતાર વારે વારે મળવાનો નથી. અને આ અવસરે જો કદાચ સદગુરુ સાનિધ્યનું શરણું મળી જાય અને સંતનો ભેટો મળી જાય તો જીવન ધન્ય બની જાય. માટે આગે મહાપુરુષોને જેને જેને સંતનો સપરસ થયેલો છે એવા એક વાલિયા લૂંટારાને સંતનો સપરસ થાતા એ લૂંટારો મટી અને સપ્ત ઋષિ બની અને સપ્તકોટી રામાયણ લખી. અને એક કચ્છમાં જેસલને એક સંતનો સપરસ થવાથી ત્યાં કોઠે ડાકુ હતો અને પેલા કોઠે પીર બની જો. ખરેખર આ ઊંચામાં ઊંચું એ સંતનું સાનિધ્ય છે અને આ જીવનમાં જો મળી જાય તો આ જીવન ધન્ય બની જાય. આટલું કઈ મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી સદગુરુ મહારાજ.
સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ કૃષ્ણમ વંદે શાશ્વતમ. બોલીએ સદગુરુ મહારાજ કી, સદગુરુ નિરાત મહારાજ કી જય. પધારેલા હરિગુરુ સંત કી જય. આજે વસરામ બાપાના પરિવારે આપણને કેટલો મોટો વિશાળ સંતોના દર્શન, ભાગ્યશાળી હોઈએ ને તો સંતોના દર્શન મળે છે, એવું દર્શન કરાવ્યું. ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય એમને. કેમ કે આપણને પાણી જીવાડે છે, પણ પૂર આવી જાય ને તો પાછું મારે ખરા. હે, એ જીવાડી રહ્યું છે. એમાં સુખો ને દુઃખો ભરેલા છે, સુખ દુઃખોથી ભરેલું છે. હે અર્જુન, આ જગત રહ્યું એ દુખાલય પણ છે અને સુખાલય પણ છે, પણ આ દુખાલય ને સુખાલય બે આ જીવાત્માને ડૂબાડવા વાળા છે. બે જો ઘણું ભેગું થઈ જાય ને તો ડૂબાડી દેશે પણ. એટલે આ સુખો ને દુઃખોમાંથી ઉપરામ થવા માટે, જન્મ અને મરણમાંથી ઉપરામ થવા માટે સંતો એવો એક માર્ગ બતાડી રહ્યા છે ને કે દુઃખ વગરનું કોઈ સુખ છે? હા, સંતો પાસે એવું સુખ છે કે જે સુખ નિત્ય પ્રકાશ વિભુ નામ રૂપ આધાર, મતિ ન લખે જેહી મતિ લખે સામે શુદ્ધ અપાર. એવું સંતો સુખ આપી રહ્યા છે કે જેની પાછળ દુઃખ સામેલ નથી.
જેની પાછળ દુઃખ સામેલ નથી. સંસારના સુખો બધા દુઃખોથી સામેલ છે, પણ સંતો જે સુખ આપી રહ્યા છે ને, એ સુખ એની પાછળ દુઃખ સામેલ નથી. એવો આનંદ, એવું સુખ સંતો આપી રહ્યા છે. હું એક નાની ચાર કડીની વાણી બોલી અને મારો સમય પૂરો કરું. અમારે સરસ જાણીતા સંગીતકાર મળ્યા છે એટલે. હા, સદગુરુ દ્વારે આત્મ રામ ઓળખાયો, ઓળખાયો મને આત્મ રામ ઓળખાયો.
આ ચા મોઢામાં એટલે બોલવાનું નહીં એવું છે. બોલીએ નિરોધ મહારાજ કી, સનાતન ધર્મ કી. આજે કાણોદરની ધર્મભૂમિ પર એક ખરેખર પૂજ્ય વિશ્રામરામ મહારાજ એમને દ્વાર ઉપર એમના જે ગ્રંથનું વિમોચન અને એમાંય અમારા શિરમોડ સંતો ઉપસ્થિત છે. પરમ આદરણીય સંત શિરોમણી શ્રી મારોસુના નિવાસી બાબુરામ મહારાજ તથા કોટડી નિવાસી પરમ આદરણીય સંત શિરોમણી શ્રી પથીરામ મહારાજ તથા ટોટાણા નિવાસી પરમ આદરણીય શ્રી પૂજ્ય દાસ બાપુ તથા મહેસાણા નિવાસી પરમ આદરણીય સંત શિરોમણી શ્રી મહેન્દ્રરામ મહારાજ તથા પૂજ્ય કડવારામ મહારાજ, નામી અનામી સંતો, શિરમોડ સંતો અને મોટી સંખ્યામાં પધારેલા મોક્ષ ભક્તજનો, સંત માતાઓ, બાળ ગોપાળો, પહેલા તો સર્વેને મારા જય ગુરુ મહારાજ. મિત્રો, ખરેખર આજનો એક પ્રસંગ એક ખરેખર એક નિરોધ કાવ્યનો જે આપણને મોટો લાભ મળવાનો છે અને એમાંય એ ગ્રંથને તમે ધ્યાનથી અને એક ગુરુ વચનથી તમે એમાં પૂરેપૂરા તમે ઉતરશો તો જે સંતોની જે ગાથા શું છે એ આપણા લક્ષ્ય સુધી પહોંચી શકશે. નહીતર ખરેખર મિત્રો, આ વસ્તુ નિરોધ મહારાજનું કાવ્ય મળવું અને નિરોધ મહારાજનો જે સત્સંગ મળવો એ બહુ કઠિન વાત છે. અને જેણે જેણે ખરેખર આ વસ્તુ પ્રાપ્ત કરી છે અને એ વસ્તુ એને તમે જુઓ તો હજારોમાં એને એ અલગથી ઓળખાય છે. એટલે માત્ર મિત્રો, આજે જે ખરેખર સત્સંગની જે વ્યાખ્યા છે એ વિશેષ મહાપુરુષો આપણી સમક્ષ અહીંયા મૂકવાના છે અને આપ પણ એટલો તરબોળથી લાવો લેશો અને લાવો લઈને આપણું જીવન કૃતાર્થ કરશો. કારણ કે મહાપુરુષો તો ખૂબ સુંદર વાત કરી છે, માલ હે તો મુમકિન હે, કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે. એટલે મિત્રો, ખરેખર આજનો જે પ્રસંગ છે એ બહુ સમય કિંમતી છે અને આજે જે પૂજ્ય કડવારામ મહારાજને ખરેખર બોલવાનું હતું અને મારે તો વિશેષ લાભ સંતોનો લેવાનો છે અને આપણે પણ સંતોનો લાભ લઈ અને આપણું જીવન કૃતાર્થ કરીએ. કારણ કે ખરેખર જેને ભક્તિ વસ્તુ મળી છે ને એને કશું બીજું કશું વરવાનું પણ નથી. પણ આપણને મળ્યું છે પણ વિશ્વાસ નથી. એટલે માટે કરીને ગુરુ ઉપર પૂરેપૂરો વિશ્વાસ રાખી અને એ વચનને પૂરેપૂરો પાલન કરી અને એ વચન સિદ્ધ કરીને આપણે ખરેખર આપણું જીવન પરિવર્તન કરીએ. કારણ કે મહાપુરુષ તો સુંદર વાત કરી છે, હાલો માનવ બનીને લાવો લઈએ, આ અવસરીઓ ફેર પાછો નહીં મળે. અને મળ્યો છે એમાં મોજો માણવાની જરૂર છે, બીજું કોઈ કરવાની જરૂર નથી. આધિ વ્યાધિની ઉપાધિમાંથી બહાર નીકળી અને એક સંતોની જે ખરેખર ગાથા છે ને, એ સંતોની ગાથામાં આપણે મોજ કરવાની છે. આટલો કહી હું મારી વાણી વિરામ આપું છું. બોલીએ સદગુરુદેવ કી જય.